gujarat માટે કાળો દિવસ છવ્વીસ મે બે હજાર ચોવીસ એટલે કે રાજકોટમાં બનેલું ટીઆરપી અગ્નિકાંડ. ટીઆરપી અગ્નિકાંડમાં ન જાણે કેટલાય માસૂમો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા હતા અને એ પણ તંત્રની ભૂલના લીધે, તંત્રના પાપના લીધે. અને જ્યારે આખું અગ્નિકાંડમાં કેટલા કેટલા માથા બહાર આવ્યા, જે લોકોની ભૂલથી અગ્નિકાંડ સર્જાયો તેમાં સૌથી મોટું નામ આવ્યું હતું મનસુખ સાગઠિયાનું. એ ગઠિયાને એટલે કે એ મનસુખ સાગઠિયાને તો આખું gujarat હવે ઓળખે જ છે. પણ વાત એ છે કે દિવાળી સામે આવી રહી છે અને હવે એ ગઠિયાની એટલે કે મનસુખ સાગઠિયાની દિવાળી થઈ ગઈ છે. રાજકોટ સેશન કોર્ટમાંથી મનસુખ સાગઠિયાના જામીન મંજૂર થઈ ગયા છે. પણ જે લોકો જેઓએ પોતાના ઘરના મોભ ગુમાવ્યા, જેઓએ પોતાના ઘરના દીવડા ગુમાવ્યા, તે ઘરમાં ક્યારેય દિવાળી નહીં થાય. એક વર્ષનો સમય થઈ ગયો, રાજકોટ ટીઆરપી કાંડમાં એક પછી એક એક પછી એક સચ્ચાઈ બહાર આવી રહી છે અને તેવામાં મનસુખ સાગઠિયા જેની સત્યાવીસ કરોડની બેનામ સંપત્તિથી લઈને બીજા બે કેસ જેવા કેસ જ્યારે ચાલી રહ્યા હતા તેવામાં રાજકોટ સેશન કોર્ટમાંથી હવે તેને જામીન મળ્યા છે. આના પહેલા પણ ટીઆરપી કાંડના જે માલિક છે કિરીટસિંહ જાડેજા, તેઓને પણ જામીન મળી ચૂક્યા છે. એટલે વાત એ જ છે કે જેવું મોરબીમાં થયું હતું, જેવું વડોદરામાં થયું હતું, જેવું સુરતમાં થયું હતું, એટલે કે હરણી બોટકાંડ, તક્ષશિલા કાંડ અને મોરબીના ઝૂલતા બ્રિજમાં જે પણ આરોપીઓ હતા તે બધાને વર્ષની અંદર તો જામીન મળી ગયા હતા. એવું જ આ સાગઠિયાને પણ થયું છે. સાગઠિયાના જામીન મંજૂર થઈ ગયા છે. હવે જોવાનું એ છે કે જે પણ લોકોએ પોતાના ઘરના મોભી ગુમાવ્યા છે, જેના ઘરના દીવડા બુઝાઈ ગયા છે, તેના ઘરમાં તો હવે કદીએ દિવાળી નહીં થાય. પણ આ સાગઠિયા જ્યારે બહાર આવ્યો છે ત્યારે પરિવાર દિવાળી જેવો ત્યોહાર મનાવી રહ્યો છે. હવે આખા આ કેસમાં ન્યાય ક્યારે મળશે તે આ gujarat સવાલ પૂછી રહ્યું છે.